India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેરના તાંદલજા ખાતે આવેલ હઝરત પીર મોહંમ્મદ શહીદ બાવાની દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ કરાઈ, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. વડોદરાના તાંદલજા ખાતે આવેલ હઝરત પીર મોહંમ્મદ શહીદ બાવાની દરગાહ શરીફ પર મસ્જિદના પ્રમુખ ગુલામભાઈ વાડીવાલા અને દરગાહ કમિટીના મેમ્બર તથા શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ કરાઈ હતી. તાંદલજા ગફાર પાર્ક વાડીવાલા ફેમિલીના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું, જે જુલુસ તાંદલજા ગામમાંથી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. ત્યાં જઈને સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. સલાતો સલામ સાથે સંદલ શરીફનું જુલુસ દરગાહ પહોંચી અસરની નમાઝ પછી દરગાહમાં ભારતભરમાં અમન અને શાંતિ રહે તેમજ વડોદરા હરણી હોળીકાંડમાં દુઃખદ અવસાન પામેલા બાળકો, શિક્ષકો માટે તેમજ દરેક લોકો માટે દુઆ કરી હતી અને ત્યારબાદ નિયાઝ એટલે કે પ્રસાદી આપી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. ગુલામભાઈ વાડીવાલાએ જણાવ્યું કે તાંદલજા ખાતે આવેલ હઝરત પીર મોહંમ્મદ શહીદ દરગાહ કોમી એકતાનું પ્રતીક છે. આ દરગાહ પર નિયમિત હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ હાજરી આપે છે અને દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ કાર્યક્રમ 2 દિવસ ચાલશે, જેમાં સમાપન સમયે બીજા દિવસે ઉર્ષ અને નિયાઝ પ્રસાદનું આયોજન દરગાહ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે. સંદલ શરીફમાં હાજર દરગાહ કમિટીના મેમ્બરો અને ગુલામભાઈ વાડીવાલા, ઇલિયાસભાઈ વાડીવાલા, સામાજિક કાર્યકરો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આજે તાંદલજા વિસ્તારના શહેનશાહ હઝરત પીર મોહંમ્મદ શહીદ બાવા રહેમતુલ્લાહ અલૈહિના ઉર્સ અને સંદલનો આ પ્રસંગ છે અને આજે સંદલનો દિવસ હોય, અત્યારે અમે ગફ્ફાર પાર્કથી સંદલનો જુલુસ સલાતો સલામ પડતા પડતા અહીંયા મસ્જિદમાં આવ્યા છે અને ઇન્શાઅલ્લાહ અસરની નમાજ બાદ આસ્તાનામાં પેશ કરવામાં આવશે સંદલ અને આવતીકાલે ઉર્સ મનાવવામાં આવશે, જેમાં અસર અને મગરીબની નમાજમાં કુરાન ખાની રાખીશું અને એ કુરાન ખાનીનો સવાબ હઝરત પીર મોહંમ્મદ શહીદ બાવા રહેમતુલ્લાહ અલૈહિની સાથે સાથે વડોદરા શહેરના જે સ્કૂલના નાના ભૂલકાઓ જે હોળી દુર્ઘટનામાં ગુજરી ગયા છે એમને બી આ સવાબ પહોંચાડવામાં આવશે અને ઇન્શાઅલ્લાહ દુઆ બી કરવામાં આવશે કે અલ્લાહ તબારક વ તાલા હુજુર પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકામાં અને હઝરત પીર મોહંમ્મદ શહીદ બાવા રહેમતુલ્લાહના સદકામાં એમને જન્નતમાં આલા સે આલા મકામ અતા ફરમાવે અને એમના સગા સંબંધીઓને સબર કરવાની નેક તૌફીક આપે. અને આ પીર મોહંમ્મદ શહીદ બાવાની જે દરગાહ છે એ અમારા પરદાદાના ત્યાંથી આ બધું ચાલતું આવ્યું છે, એટલે 200-250 વર્ષથી તો અમે આ મનાઈ રહ્યા છે. અને તાંદલજામાં તમામ લોકોના અહીંયા મન્નત લેવા આવે છે, તમામ જાતના લોકો અહીંયા દર્શન માટે અને દીદાર કરવા માટે આવે છે અને વર્ષો વર્ષથી આ પરંપરા ચાલતી આવી હોય છે.
શું નામ આપનું?
ગુલામભાઈ વાડીવાલા.